કારણ કે આ બેઠક એવી છે કે જેની અંદર લાલકૃષ્ણ અડવાણી, અટલ બિહારી વાજપેયી, શંકરસિંહ વાઘેલા, ઇવન બોલિવૂડ અભિનેતા રાજેશ ખન્ના આ બેઠક ઉપરથી ચૂંટણી લડી ચૂક્યા છે. નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત વિધાનસભામાં આમ છવ્વીસ લોકસભાની બેઠક છે, પરંતુ આ વખતે સુરત લોકસભાની બેઠક બિનહરીફ જાહેર કરાઈ એટલે સાતમી મેના દિવસે પચીસ લોકસભા બેઠક ઉપર મતદાન થશે. આજે અમે તમારી સાથે ગાંધીનગરની જે બેઠક છે એના વિશે વાત કરીશું, કારણ કે આ બેઠક એવી છે કે જેની અંદર લાલકૃષ્ણ અડવાણી, અટલ બિહારી વાજપેયી, શંકરસિંહ વાઘેલા, ઇવન બોલિવૂડ અભિનેતા રાજેશ ખન્ના આ બેઠક ઉપરથી ચૂંટણી લડી ચૂક્યા છે અને અત્યારે અમિત શાહ આ બેઠક ઉપરથી ચૂંટણી લડી રહ્યા છે. તો ગાંધીનગરની બેઠક વિશે તમારી સાથે વાત કરીશું. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો khabarchhe ડોટ કોમ. દર્શક મિત્રો, લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીમાં ભાજપે અમિત શાહને ફરીથી રિપીટ કર્યા છે. બે હજાર ઓગણીસમાં પહેલીવાર અમિત શાહ ચૂંટણી જીતેલા અને આ વખતે ભાજપે એમને ફરી રિપીટ કર્યા. તો કોંગ્રેસે સોનલબેન પટેલ નામના એક ઉમેદવાર છે એમને ટિકિટ આપેલી છે. ગાંધીનગરની બેઠક એવી છે કે છેલ્લા પાંત્રીસ વર્ષથી આ ભાજપનો ગઢ કહેવાય છે. કોંગ્રેસે દસ ઉમેદવારો આ બેઠક ઉપરથી ઉતાર્યા છે, પરંતુ એક પણ ઉમેદવાર આજ સુધી સફળ થયો નથી. ગાંધીનગરની જે લોકસભા બેઠક છે એમાં ટોટલ સાત વિધાનસભા આવે છે. એમાં એક ગાંધીનગર ઉત્તર, કલોલ, સાણંદ, ઘાટલોડિયા, વેજલપુર, નારણપુરા, સાબરમતી, આટલા સાત વિધાનસભા આવે છે. અને જ્યારે ગુજરાત વિધાનસભા બે હજાર બાવીસની ચૂંટણી થયેલી ત્યારે આ સાતે વિધાનસભાની અંદર ભારતીય જનતા પાર્ટીએ જીત મેળવેલી. આમ તો આ બેઠક ઉપર જે દિગ્ગજો ચૂંટણી લડ્યા છે એની વાત કરીએ તો ઓગણીસો ને નેવ્યાસીની અંદર શંકરસિંહ વાઘેલા આ બેઠક ઉપરથી ચૂંટણી જીતેલા ભાજપની ટિકિટ ઉપર. એ પછી ઓગણીસો ને એકાણુંની અંદર એલ કે અડવાણી આ લોકસભા જીતેલા. ઓગણીસો ને છન્નુંની અંદર વાજપેયી, અટલ બિહારી વાજપેયી આ બેઠક ઉપરથી ચૂંટણી જીતેલા. એ પછી ઓગણીસો ને છન્નુંની અંદર એક પેટા ચૂંટણી થયેલી, એમાં ભાજપના વિજય પટેલ જીતેલા. એ પછી ઓગણીસો અઠ્ઠાણું, ઓગણીસો નવ્વાણું, બે હજાર ચાર, બે હજાર નવ, બે હજાર ચૌદ આ બધી લોકસભામાં એલ કે અડવાણી સતત ચૂંટણી જીતેલા અને એ પછી બે હજાર ઓગણીસની અંદર અમિત શાહને ટિકિટ આપવામાં આવી તો અમિત શાહ પણ આ લોકસભાની જે બે હજાર ઓગણીસની ચૂંટણી થયેલી એમાં જીતેલા. આ બેઠક ઉપર ઘણી બધી ઇન્ટરેસ્ટિંગ બાબત છે, પણ એક ઇન્ટરેસ્ટિંગ બાબત પર તમારું ધ્યાન દોરવા માગું છું કે ઓગણીસો ને છન્નુંની અંદર આ બેઠક ઉપર બહુ ઇન્ટરેસ્ટિંગ વાત બનેલી. તો એમ હતું કે અટલ બિહારી વાજપેયી બે બેઠક ઉપરથી ચૂંટણી લડેલા. એક બેઠક હતી એમની લખનઉ અને બીજી હતી ગાંધીનગર. હવે બંને બેઠક ઉપર અટલ બિહારી વાજપેયી ચૂંટણી જીતી ગયા, એટલે કોઈ પણ એક બેઠક એમણે ખાલી કરવાની હતી, તો એમણે ગાંધીનગરની બેઠક ખાલી કરી દીધી. હવે ગાંધીનગરની બેઠક ખાલી કરી એટલે પેટા ચૂંટણી કરવાની જરૂર પડી. હવે પેટા ચૂંટણી થઈ ત્યારે કોંગ્રેસે બોલિવુડ અભિનેતા અને સુપરસ્ટાર રાજેશ ખન્નાને ટિકિટ આપેલી હતી. હવે આ જે ઓગણીસો ને છન્નુંનો જે સમય હતો એ ભાજપ માટે થોડો કપરો સમય હતો, કારણ કે ઓગણીસો ને પંચાણુંની અંદર કેશુભાઈની સરકાર આવેલી, પરંતુ કેશુભાઈની સરકારે રાજીનામું આપી દીધું અને એ પછી સુરેશ મહેતા સીએમ બન્યા અને એમની સરકાર પણ લાંબી ચાલી નહીં. હવે એવા સંજોગોની અંદર રાજેશ ખન્નાનો એક જમાનો હતો અને રાજેશ ખન્નાને કોંગ્રેસે ઉતાર્યા ત્યારે ભાજપના લોકો ટેન્શનમાં આવી ગયા હતા. એ વખતે ભાજપે એક એડવોકેટ વિજયભાઈ પટેલને ટિકિટ આપી અને એમને મેદાનમાં ઉતાર્યા. વિજયભાઈ પટેલ જાણીતા તો હતા, પરંતુ એના કરતાં પણ એમના પિતા જે હરીશચંદ્ર પટેલ હતા એમની ગાંધીનગરમાં બહુ જ સાખ હતી અને બહુ સન્માન હતું. એ શિક્ષક હતા અને સ્વતંત્ર સેનાની હતા, એટલે આ બધું વિચારીને ભાજપે વિજય પટેલને ટિકિટ આપેલી. પણ રાજેશ ખન્ના જ્યારે પ્રચાર કરવા આવતા તો એમનો જે ચૂંટણી પ્રચાર રહેતો એની અંદર બહુ બધી પબ્લિક ભેગી થતી હતી, કારણ કે રાજેશ ખન્નાનો એ જમાનો હતો અને લોકો એના બહુ ચાહકો હતા. એક કિસ્સો એ એવો છે કે વિજય પટેલ કે જેને ભાજપે ઉમેદવાર જાહેર કરેલા અને રાજેશ ખન્ના જ્યારે પ્રચારમાં સામસામે ભેગા થયા ત્યારે બંને એકબીજા સાથે હાથ મેળવ્યા અને એ ભાજપના ઉમેદવાર વિજય પટેલે રાજેશ ખન્નાને એમ કીધેલું કે મારું ઘર નજીકમાં જ છે, તમે કોઈક વાર આવજો. તો તે વખતે રાજેશ ખન્નાએ એવું કીધેલું કે હું તમારા ઘરે ચોક્કસ આવીશ, પરંતુ હું જીત મેળવ્યા પછી, એટલે જીત મેળવીને તમારા ઘરે આવીશ. જોકે રાજેશ ખન્ના એ બેઠક પરથી હારી ગયા હતા અને વિજય પટેલ આ બેઠક ઉપરથી જીતા હતા.
હવે ગાંધીનગરની જે બેઠક છે એમાં ટોટલ એકવીસ પોઈન્ટ છાસઠ લાખ જેટલા મતદારો છે અને એની અંદર સાડા ત્રણ લાખ ઠાકોર મતદારો છે, અઢી લાખ પાટીદાર, આઠ લાખ અન્ય મતદારો છે, એક લાખ ક્ષત્રિય, એક લાખ પરપ્રાંતીય પરપ્રાંતીય મતદારો છે. રાજકારણના જાણકારોનું કહેવું એમ છે કે ગાંધીનગરની જે બેઠક છે એ અમિત શાહ માટે એકદમ સેફ છે, એમાં એમના જીતવાના ચાન્સીસ વધારે છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.